કેશોદના મેસવાણ ગામે તાત્રીક વિધિમાં યુવતી દુષ્કર્મનો ભોગ બનતા ભુવા સહિત પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાત્રીક વિધિમાં રૂપિયા વસાવી રાતોરાત માલદાર બનવા જતા ગુનેગાર બની ગયા. કેશોદ નજીક આવેલા મેસવાણ ગામે તાત્રીક વિધિ કરીને પૈસા વરસાવવામાં વેરાવળની યુવતીને બોલાવવામાં આવ્યા બાદ વિધિ કરનાર ભુવાએ યુવતી સાથે જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી જબરજસ્તી દુષ્કર્મ આચર્યા ની કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કેશોદ પોલીસે ભોગ બનનાર વેરાવળની કેટરર્સમાં મજૂરી કામ કરતી યુવતીનું નોંધેલ નિવેદન મુજબ તાત્રીક વિધિ કરી રૂપિયાનો વરસાદ કરવાની વિધિમાં બોલાવતા વેરાવળથી કેશોદ બસ સ્ટેન્ડ પર આવતા ત્યાંથી બાયપાસ લઈ ગયા બાદ ફોરવ્હીલ કારમાં ટીનમસ ગામની સીમમાં લઈ જતા ભુવાએ યુવતી સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્યારે ટીનમસ ગામની વાડીએ મહેમાન આવે છે એવું કહી કેશોદના મેસવાણ ગામે વાડીએ ફોરવ્હીલ કારમાં ગયા બાદ ભુવાએ અગરબત્તીનો ધૂપ આપી યુવતી સાથે ખાટલા પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરતા યુવતીએ વિરોધ કરતા ભુવાએ જ્ઞાતિ વિશે હડધૂત કરી જબરજસ્તી દુષ્કર્મ આચર્યું હતું. કેશોદ પોલીસે ભુવા સહિત પાંચ શખ્સો વિરુદ્ધ એટ્રોસિટી, ધાક ધમકી અને દુષ્કર્મની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. કેશોદ પોલીસે સાગર ભુવાજી, ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર અને સિકંદર નામના શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. તાત્રીક વિધિ જોવા ગયેલી વેરાવળની યુવતી દુષ્કર્મનો ભોગ બની છે ત્યારે રાતોરાત માલદાર બનવાના સપના જોતા લોકો અંધશ્રદ્ધામાં ફસાઈ ઢોંગી શખ્સો કે ચીટર ગેંગના વિશ્વાસમાં આવી મરણબુંડી ગુમાવતા હોય છે. કેશોદના મેસવાણ ગામે બનેલી ઘટનામાં ટીનમસ અને મેસવાણ ગામના વડીલોએ તાત્રીક વિધિ કરવામાં આવેલ હોય વાડીના કબજેદાર લાલચમાં આવેલ કે કેમ તાત્રીક વિધિ દરમિયાન રૂપિયાનો વરસાદ થયો હતો કેમ કે રૂપિયાનો વરસાદ થયો હોય તો રકમ કોના કબજામાં છે, આરોપી છે એ સંપર્ક કરાવનાર દલાલો છે કે કેમ કેવી વિસંગતતાઓ આરોપીઓ ઝડપાયા બાદ પોલીસ તપાસમાં બહાર આવશે.
બન્યો તો તમે કઈ રીતે શું કામ કરો છો અને શું?
હું કેટરેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી, બરાબર છે. ત્યાંથી અમારે એને ફેજલને કોન્ટેક્ટ થયો હતો. ફેજલને કોન્ટેક્ટ થયો એટલે ફેજલે મને આવી રીતના વાત કરી હતી કે આવી રીતના આપણે આ હોય ભુવાને એ, બરાબર છે, એ પૂજાને કરી અને પૈસા ઉતારે, ઉપરથી પૈસા ખરે, બરાબર છે. હોય કે તું આવ તો તને ખર્ચ. હું કહું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે? તો કે નહીં, કે એ પૈસા ખરે છે, કે તું એકવાર આવ. હું કહું કંઈ વાંધો નહીં. એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું, સુરત, રાજકોટ ને અહીંયા કે આપણે કેશોદમાં. એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ, વિજયભાઈ અને સાગર, નારણ અને સિકંદર એટલા જણા હતા. અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા અહીંથી કેશોદથી. પેલા બસ સ્ટેન્ડેથી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને, છત્રીસ નંબરની બુલેટ હતી. અને બાયપાસ ઉપરથી સાગરે તેડ્યા હતા એની ફોર વ્હીલમાં. પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા. વાડીમાં લઈ જઈને એક નાળિયેર ઉપર બેઠાડેલી, નાળિયેર ઉપર બેઠાડી અને કે નાળિયેર ફરશે, આમ ફરશે ને આમ ફરશે. હું કહું કાંઈ નહીં, તો આપણે જો કે વજન આવે એટલે નાળિયેર તો ફરવાનું જ છે. એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું. એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એની એને બેઠાડી, તો એ છોકરીથી કંઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને એ આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું, સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને.